ભાવનગર શહેરના કરચલીયાપરા વિસ્તારમાં 3 દિવસ પહેલા બનેલ હત્યાની ઘટનામાં પોલીસે આરોપીઓની ધરપકડ કરીને ઘટના સ્થળ પર લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. માત્ર 5,000 રૂપિયાની લેતી દેતી બાબતે mohit tebhnai નામના યુવકની કરપીણ હત્યા કરવામાં આવી હતી. આમાં સામેલ તમામ ઇસમોને ગંગાજળિયા પોલીસે ધરપકડ કરી લીધી છે. જે પ્રમાણે ભાવનગર શહેરમાં દિવસે ને દિવસે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે, તેના પર પોલીસે અંકુશ મેળવવો જરૂરી છે, કારણ કે ભાવનગર જિલ્લામાં ફરી એક વખત સામાન્ય બાબતોમાં હત્યા કરવી હવે સાવ મામૂલી બની ગયું હોય તેવું લાગી રહ્યું છે.
ગંગાજળિયા પોલીસ સ્ટેશનના karchliyapara રૂખડિયા હનુમાન દાદાના જે ત્યાંનો જે પોપટનગર વિસ્તાર જે છે ત્યાં ગયા મંગળવારે એક મારામારીનો બનાવ બનેલ, જેની હકીકત એવી છે કે આ કામના ભોગ બનનાર મોહિત ઉર્ફે એમડીને આ કામના જે આરોપી જે છે કાનજી ઉર્ફે કાળો, એ તેનો મિત્ર હોય, અવારનવાર બંને વચ્ચે પૈસાની લેતી દેતી થતી હોય, તેણે 5,000 રૂપિયા આપેલા અને તેની અવારનવાર ઉઘરાણી કરતા હતા. તેનું મનદુખ રાખી આ કામે જે છે ચાર આરોપીઓ કાનજી ઉર્ફે કાનો, કિશન ઉર્ફે કોથમીર અને રામ ઉર્ફે કાળિયો અને આર્યન, આમ ચાર જે આરોપીઓ થઈ અને આ મોહિત ઉર્ફે એમડીને જે કરચલિયાપરાનો જે રૂખડિયા હનુમાન દાદા જે છે તે મંદિરની આગળ રાતના 11:30 વાગે બધા વચ્ચે માથાકૂટ થાય છે. તેમાં તીક્ષ્ણ હથિયાર છરીના ઘા આ કામના જે ભોગ બનનારને પેટના ભાગે અને પગના ભાગે તીક્ષ્ણ હથિયારથી ઘા મારે છે. તેનાથી આ મોહિત અને જે છે તેને સરટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા છે અને સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થતાં ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં ખૂનનો ગુનો દાખલ થયેલો. આ કામે એક ટીમ બનાવી આ ચારેય આરોપીઓને વહેલી તકે જબ્બે કરવાની કામગીરી કરવામાં આવેલી અને ચારેય આરોપીને જબ્બે કરી લીધેલા છે અને તેને અટક કરી આજે નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવનાર છે.
સાહેબ, આ ચારમાંથી એક આરોપી અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલા?
હા, આ ગુના આ જે છે આરોપી જે કાનજી ઉર્ફે કાનો જે છે તે શરીર સંબંધી ગુનામાં તથા પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલો છે.
વ્યાજે પૈસા આપ્યા હતા એવું કઈ ખરું?
નહીં, એને જે છે મિત્ર હોવાને નાતે 5,000 રૂપિયા જે છે હાથ ઉછીના જે મિત્રતાના ભાવે આપેલા, પરંતુ તે અવારનવાર ઉઘરાણી કરવા છતાં આપતો નહીં હોવા છતાં બંને વચ્ચે મનદુખ થયું અને જે આ બનાવ બનેલો છે.